હે કુશ, દાઢ ઉગે છે એટલે કેમ ઉગે?
દાંત. એ હશે હશે ઈ મને નથી ખબર, એ આવતી હોય હશે.
એટલે પછી હું ઉગશે એટલે પાંદડા આવશે એને?
નાઈ.
એટલે ઉગે તો તો પાંદડા આવે ને ફૂલ આવે ને ફળ આવે,
એમાં આવશે.
તો એમાં એવું બધું આવશે?
પેલા હું આવશે, હું આવશે તો
હમ
પેલા દાંત આવશે.
દાંત આવશે તો તો તે દાંત વાવ્યો હશે ને, ખાઈ ગયો હશે ને તું ભાઈ?
દાંત
હે, આપણે વાવવું પડે ને. કુશભાઈ, આમ જવાબ તો આપો બેટા, તે વાવ્યો તો દાંત, તો પછી દાંત કેવી રીતે આવ્યો?
ઈ એના હાથે ઉગે.
એને હાથે હાથે ઉગે? એ કેવી રીતે ઉગે ભાઈ? હે, કોણ ઉગાડે?
બેન,
એ કોણ ઉગાડે ભાઈ?
બેન,
એમ નહીં, પણ કોણે ઉગાડ્યા? તે વાવ્યા તા તો?
ભગવાન, ભગવાન.
હે, લે આ લે, આ ભગવાને ઉગાડ્યા. વાહ ભાઈ વાહ. પછી ભગવાન આપણા કેવા દાંત ઉગાડે? તમને મેં કીધું તું ને એક વખત.
હારા હારા.
પણ હારા દાંત કોને ઉગાડે? કોના ઉગાડે? હે, સારા દાંત કોના ઉગાડે ભગવાન?
મારા.
હે, તમને મેં શું કીધું તું કે જે હા જે રોજ બ્રશ કરતું હોય, સરસ મજાના દાંત રાખશે.
આપણા. બ્રશ કરશે, કરશે. બેન, મને અહીંયા દુખે. બેન, આજ હું બ્રશ
ત્યાં દુખે છે તો લાવો એક ઇન્જેક્શન આપી દઈએ.
બેન, બેન, આજ હું બ્રશ કરી.
નહીં, ચાલો.
બેન, મને અહીંયા.
જો ભાઈ, જે રોજ બ્રશ કરે એને ભગવાન કેવા દાંત આપે?
હારા.
સરસ મજાના સુંદર દાંત. મેં તમને કીધું તું ને, તમારા બધાના પોટકા બનાવેલા છે ભગવાને દાંતના. પછી જે રોજ દાંતને હાચવશે ને સરસ દાંત રાખશે ને, એને ભગવાન કેવા દાંત આપશે? સારામાં સારા, દાડમની કળી જેવા. દાડમ જોયું છે તમે બધાએ? દાડમના દાણા કેવા ગોઠવાયેલા હોય? હે, અને જે દાંતણ નહીં કરે, બ્રશ નહીં કરે, એને કેવા દાંત મળશે ખબર છે?
લાલ.
સાંભળો, શિવાંગી બેનને કહેવાય દો કેવા? બોલો બોલો. હમણાં કોણ બોલ્યું?
બેન, આ તો મોઢામાં જીવડા પડે.
બખડ જંતરિયા. કેવા? અખડ બખડ. કેવા? અખડ બખડ હોય ને ઘણાના દાંત.
બેન, પીસીનો જે કરે ને એના મોઢામાં જીવડા પડે. બેન, બધા દેડકા માથે થૂકે ને તો ભગવાન છે ને એના માથામાં કીડો આપે.
હા, જીવડા પડે. શું આપે?
કીડા.
કીડા. હમ શેમાં થૂકે?
કીડા.
પણ શેની માટે થૂકે એમ કીધું તે?
મને નથી.
તું હું બોલ્યો પેલા?
દેડકા માથે, દેડકા માથે થૂકે ને
કોઈની માથે થૂકાય? કોઈની માથે એવું ગંદુ કરાય નહીં.
નહીં. બેન, જો.
આપણે તો તમે બધા ડાયા ડાયા છોકરાઓ છો. હે,
બેન, જે થૂકે ને દેડકા માથે.
ચાલો.
બેન, આનો ઓલું લમાડો ડોશીમાં ડોશીમાં રોટલા કરવા.
હે, આ કુંડી કુંડી વાળું હું કેતો તો તું આ ઘડીએ કેતો?
આમ કુંડી હોય ને આવતા હોય.
પછી કઈક ગાતો તો ને, ગાતો હું કેતો?
ડોશીમાં ડોશીમાં ક્યાં ચાલ્યા કપલા ધોવા, તમારી કુંડીમાં ધોલો, તમારી કુંડી તો નાની છે, પૈસા ના કરશો મોટી થાય.
લે લે, હા હા તો કુંડી.
એવું તમારો અલગ.